Banaskantha ના સુઈગામમાં મેઘ તાંડવ જોવા મળ્યું છે. સુઈગામમાં 10 કલાકમાં 10 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે વાવમાં 4 ઇંચ અને થરાદમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સુઈગામમાં 10 કલાકમાં પડેલા 10 ઇંચ વરસાદથી રસ્તા ઉપર નદીઓના પ્રવાહની જેમ પાણી વહેતું જોવા મળ્યું છે. કેટલાક ગામો પણ સંપર્ક વિહોણા બની ગયા છે. તો છેલ્લા 24 કલાકથી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. વાવમાં 4 ઇંચ જેટલો વરસાદ થયો છે, તો થરાદમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. સુઈગામ સમગ્ર વિસ્તાર જે છે એ બેટમાં ફેરવાઈ ગયો છે. ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો સુઈગામના છે, જ્યાં મેઘરાજાએ છેલ્લા 24 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ બાદ સમગ્ર વિસ્તારમાં પવન સાથે નુકસાન પણ થયું છે. ખેડૂતોને પણ નુકસાન થયા હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. સમગ્ર જે માહોલ પ્રમાણે આપણે કહી શકીએ કે સમગ્ર વિસ્તાર જે છે એ બેટમાં ફેરવાઈ ગયું છે. થરાદમાં પણ 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયા હોવાના પણ સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. તો Banaskantha ના સુઈગામમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો ભારે વરસાદ બાદ તમામે તમામ સ્થળો પર બેટમાં ફેરવાઈ ગયા છે. સુઈગામમાં 10 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ પડતા સમગ્ર વિસ્તારમાં ભારે નુકસાન થયા હોવાના પણ સમાચારો સામે આવી રહ્યા છે. વાવમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, તો થરાદમાં પણ 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાના અહેવાલ છે. તો વધુ જાણકારી માટે અમારી સાથે તો સુઈગામમાં 10 કલાકમાં 10 ઇંચ વરસાદ ખાબક્યો હોવાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. આપને જણાવી દઈએ કે વાવમાં પણ 4 ઇંચ વરસાદ નોંધાયો છે. તો ભારે વરસાદ બાદ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના ઘટના પણ સામે આવી છે. તો વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા કલ્પેશ જોડાયા છે. કલ્પેશ, જે રીતે Banaskantha ના સુઈગામમાં મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે, હાલ ત્યાંની સ્થિતિ કેવી છે?
જી, ચોક્કસ જણાવજો કે Banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો છે. ગત મોડી સાંજે પણ વરસાદ ભારે હતો અને ત્યારબાદ પણ પરિસ્થિતિ બહુ ખરાબ હતી. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો સુઈગામ તાલુકાની અંદર સવારે 6 થી કરીને 4 વાગ્યા સુધીમાં 10 ઇંચથી વધુ વરસાદ હોવાના કારણે નડાબેટ એટલે ટુરિઝમ છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા હતા રોડ ઉપર. અને ખાસ કરીને ભરડવા, સુઈગામ સહિતના જે નીચાણવાળા વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોમાં રોડ રસ્તા હોય તેમાં પાણી ભરાઈ ગયું છે. ખાસ કરીને વહીવટી તંત્ર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે જે વિસ્તાર નીચાણવાળા વિસ્તાર હોય ત્યાં ન રહેવા અપીલ કરવામાં આવી છે. ઊંચાણવાળા વિસ્તારમાં રહેવા અને જ્યાં પણ વધુ પાણી ભરાય ત્યાં ન જવાની અપીલ કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વાવ તાલુકાની અંદર પણ 4 ઇંચથી વધુ વરસાદ હોવાના કારણે જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાય છે. માડકા ગામની જે પરિસ્થિતિ છે ત્યાં પણ ગામના નીચાણવાળા રહીશો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. તો ખાસ અનેક બધી વાત કરવામાં આવે તો જે વધુ વરસાદ અને વધુ પવનના કારણે જે રોડ રસ્તા હોય ત્યાં પણ વૃક્ષો ધરાય છે, તેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. તો અવારનવાર જ્યાં વધુ વરસાદના કારણે, જે પવનના કારણે થાંભલા ધરાશય થયા છે, તેના કારણે છેલ્લા 24 કલાકથી પણ વીજ પુરવઠો પણ ખોવરાઈ ચુક્યો છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા.